નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા ત્રણ પોઈન્ટ સત્તાવન કરોડની વસૂલાત માટે આશરે પાંચ હજાર પાંચસો બાકી વેરો ધારકોને આખરી નોટિસ પાઠવવામાં આવી, તો બીજી તરફ પંદર દિવસમાં સુડતાલીસ પાણીના જોડાણ કાપ્યા છે. ભરૂચ જિલ્લાની તમામ નગરપાલિકાઓમાં હાલ વેરા વસૂલાત માટે ઝુંબેશ ચાલી રહી છે. અંકલેશ્વરમાં ત્રણ પોઈન્ટ સત્તાવન કરોડની બાકી વસૂલાત માટે પાંચ હજાર પાંચસો લોકોને આખરી નોટિસ આપ્યા બાદ હવે નળ અને ગટર જોડાણ કાપવાની તથા મિલકતો સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ. છેલ્લા પંદર દિવસથી પાલિકાએ કડક કાર્યવાહી કરતા સુડતાલીસ જેટલા નળ જોડાણ કાપી નાખ્યા છે. અંકલેશ્વરના પાંત્રીસ હજાર જેટલા મિલકત ધારકો પાસેથી પાલિકા મિલકત વેરો, લાઇટ વેરો, સફાઈ વેરા સહિતના વેરાઓની વસૂલાત કરવામાં આવે છે. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટે નવ પોઈન્ટ બત્રીસ કરોડનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો, જેની સામે હાલ પાંચ પોઈન્ટ પંચોતેર કરોડની વસૂલાત થઈ છે. એકત્રીસમી માર્ચ પહેલા વેરા વસૂલાતનો લક્ષ્યાંક પૂર્ણ કરવાનો હોવાથી પાલિકાએ પાંચ હજાર પાંચસો જેટલા બાકીદારોને આખરી નોટિસ આપીને તેમનો બાકી વેરો ભરી જવા તાકીદ કરી છે, પણ હજી સુધી તેઓ વેરો ભરવા આવ્યા નથી. છેલ્લા પંદર દિવસમાં પાલિકાએ વેરા વસૂલાતની કામગીરીને કડક બનાવીને સુડતાલીસ જેટલા નળ જોડાણ કાપી નાખ્યા છે.
નમસ્તે. અંકલેશ્વર નગરપાલિકા શહેરી વિસ્તારમાં આવેલ કુલ પાંત્રીસ હજાર મિલકતો પૈકી ચોવીસ હજાર રહેણાંક મિલકતો, અગિયાર હજાર કોમર્શિયલ મિલકતો, તે પૈકી નગરપાલિકાના નીકળતા વેરાઓ નવ કરોડ બત્રીસ લાખ માંગણું છે. તે પૈકી આજ દિન સુધી નગરપાલિકાએ પાંચ કરોડ સત્તાવન લાખ રૂપિયાની વસૂલાત કરી છે. અંકલેશ્વર શહેરના જે બાકીદારો છે તેમને જાહેર ચેતવણી આપવામાં આવે છે કે તેઓના જે બે હજાર ત્રેવીસ ચોવીસ વર્ષ સુધીના વેરાઓ બાકી હોય તેઓ તાત્કાલિક નગરપાલિકામાં આવીને જમા કરાવી દેવા, નહીં તો નગરપાલિકા તરફથી આપવામાં આવતી પાણી તથા ગટરની સુવિધાઓ બંધ કરવામાં આવશે. તેમજ કોમર્શિયલ મિલકતો માટે જે દુકાનદાર હોય, હોસ્પિટલ હોય કે જે કોમર્શિયલ ઉપયોગ થતા હોય, નગરપાલિકા તરફથી આપવામાં આવેલ લાઇસન્સો રદ કરવામાં આવશે. તેમજ વધુ પડતા બાકી બાકીદારોની મિલકતો સીલ કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી અને હાલના તબક્કે સીલ મારવાની કાર્યવાહી તેમજ નળ અને ગટર કનેક્શન બંધ કરવાની કાર્યવાહી ચાલુ છે, જેને ધ્યાને લઈ તાત્કાલિક વેરા ભરપાઈ કરવા અપીલ કરવામાં આવે છે.